કમાટીબાગ ગેટ નંબર ત્રણ પાસે થ્રીડી એલઇડી સ્ક્રીનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાલિકા હવે શહેરભરમાં એલઇડી સ્ક્રીન લગાવી જાહેરાતોથી આવક ઊભી કરવા માટે આજે વડોદરા શહેર કમાટી બાગ ગેટ નંબર ત્રણ પાસે એલઇડી સ્ક્રીનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ચાલીસ જગ્યા પર રૂપિયા દસ કરોડના ખર્ચે એલઇડી સ્ક્રીન લગાવવામાં આવશે. શહેરના પાંચ ઠેકાણે ટુડી એલઇડી સ્ક્રીન અને પાંત્રીસ જગ્યાએ થ્રીડી એલઇડી સ્ક્રીન લગાવવામાં આવશે. આ એલઇડી સ્ક્રીન પર વડોદરા મહાનગરપાલિકાના કાર્યક્રમ અંગેની જાણકારી અને જનજાગૃતિ સાથે લાઈવ ટેલિકાસ્ટ અને જાહેરાત કરવામાં આવશે. સ્ક્રીન લગાવવાથી સુંદર લાગે તેવી શક્યતા સાથે વડોદરા શહેરમાં ચાર રસ્તા પર ઓછા થાય અને વડોદરા મહાનગરપાલિકાએ લગાવેલા એલઇડી સ્ક્રીન પર જાહેરાતો આવે તો વડોદરા પાલિકાની આવકમાં વધારો થઈ શકે. સાથે કોન્ટ્રાક્ટરો દ્વારા લગાવવામાં આવેલા હોર્ડિંગો વાવાઝોડામાં પડી જતા હોય છે, તેને ઘટાડવા માટે પાલિકા દ્વારા વડોદરા શહેરમાં ચાલીસ ઠેકાણે સ્ક્રીન પ્રોજેક્ટનું આયોજનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા મેયરના હસ્તે પૂજા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિના ચેરમેન, ડેપ્યુટી મેયર, પાલિકાના દંડક સાથે સ્થાનિક નગરસેવકો અને પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરામાં આવેલા સયાજીબાગના ગેટ નંબર ત્રણની પાસે L E D screen, three D L E D screen લગાવવાના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું. સમગ્ર શહેરમાં વિવિધ ચાલીસથી બેતાળીસ સ્થાનો પર આ રીતના એલઈડી સ્ક્રીન લાગવામાં આવશે, જેનાથી રિયલ ઇફેક્ટ હોય એવી રીતે, થ્રીડી છે એટલે રિયલ ઇફેક્ટ હોય એ રીતની ઇમેજ દરેક જોનારને આવશે. અને લગભગ દસ કરોડના ખર્ચે સ્પેશિયલ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી આ કામ થનાર છે. વડોદરા શહેરનો વિકાસ જ્યારે વેગવાન બની રહ્યો છે ત્યારે ટેકનોલોજીનો પણ ઉમેરો કરી અને વડોદરા શહેરમાં આ રીતના એલઈડી સ્ક્રીન, જે ભવિષ્યમાં સાઇન બોર્ડ તરીકેનું અથવા તો જે આપણે લગાવતા હોય છે બેનર્સ, એના માટે પણ ઉપયોગમાં લઈ શકશે લોકો.
બેન, કયા કયા વિસ્તારોને આવરી લેવામાં આવશે આ શહેર?
એ આખું લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આજે ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ સમગ્ર શહેરને આવરી લેવાય એવી રીતે જગ્યાઓ નક્કી કરી અને એલઈડી સ્ક્રીન લગાવવામાં આવશે. લગભગ ચાર રસ્તાની નજીકમાં હોય, થોડી સ્પેશિયસ જગ્યા હોય એ રીતે. એટલે કહેવાનો મતલબ એવો કે સમગ્ર શહેરમાં દરેકે દરેક વિસ્તારમાં આપણે લગાવી શકીએ એ રીતનું આયોજન કરવામાં આવનાર છે.
તો કોઈ કોન્ટ્રાક્ટર ફાઇનલ થયો છે, કોને કરવા કરવા આપવાના છે કે?
અત્યારે દસ કરોડના સ્પેશિયલ સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી કરવાનું નક્કી કરેલું છે અને આજે ખાતમુહૂર્ત કર્યું છે.